Good morning, જય માતાજી, જય શ્રી રામ દોસ્તો, કેમ છો? I hope બધા મજામાં જ હશો. તો દોસ્તો, હવે એક જાહેરાત કરવી હતી કે આપણે આ બ્લોગ છે ને આપણી નવી ચેનલ ઉપર આવશે, કારણ કે નવી ચેનલ Pintu Gamdiyo Vlogs મેં ચેનલ બનાવી છે. હવે આ ચેનલ તમે સબસ્ક્રાઈબ કરી લેજો. ઓકે દોસ્તો, કારણ કે નવી ચેનલ છે, હવે દરરોજના બ્લોગ હું આ ચેનલ પર મૂકીશ, એટલે ત્યાં સુધી તમે બ્લોગમાં કન્ટિન્યુ બને રહેજો. તો દોસ્તો, હું આવ્યો તો મારા ખેતરમાં હવાર હવારમાં, તમે જોઈ શકો છો. આજે મરાવાનું છે પથરું, જો ખેડેલું છે એટલે પથરું મરાવાનું છે. જો આ ટિફિન એ લબડાયેલું છે. હવે હું જઈશ નોકરી, બરાબર? તો સુધી બ્લોગ કન્ટિન્યુ આગળ જોતા રહેજો. દોસ્તો, તમે જોઈ શકો છો અત્યારે રાતના વાગ્યા છે 8:30 અને હું છું મારી સાઈટ ઉપર. હજુ કોમ ચાલુ છે અને તમને ખબર જ છે કે આજે આજથી નવી ચેનલ પર આપણો વ્લોગ આવવાનો જ છે. તો નવી ચેનલમાં આજે થશે એવું કે વ્લોગ શોર્ટમાં આવશે, કારણ કે બોલો આવવાનો નહીં. જુઓ તમે, કોમ ચાલુ છે હજુ તો 8:30 સાઈટ બાજુ મારે કલાક અહીં જશે, એટલે કલાક પછી મેર પડશે આપણો ભાઈ ઘેર જવાનું. એટલે ઘેર જઈને જમીન પાછા હોઈ જઈશ. ત્યાં સુધી બ્લોગ જોતા રહેજો. કેમ છો દોસ્તો? પછી હું આવી ગયો નવા વ્લોગ લઈને. હવે દરરોજથી આપણા નવા વ્લોગ આવશે, એ પણ આપણી નવી ચેનલ સાથે, નવી ચેનલ, નવો વ્લોગ ને નવા અંદાજમાં. તો આગળનું તો તમે જોયું જ હશે કે સવારથી બ્લોગ સ્ટાર્ટ કર્યો, સાઈડ ઉપર ગયો, કોમ હતું, હમણાં નોકરી 9:30 ઘેર આવ્યા. હવે રોટલી, શાક, ખીચડી છે, હવે આપણે ખાઈશું. ફ્રીજમાં તો કેરીનો રસ પડ્યો છે, લે લે, જબ્બર કેરીનો રસ છે. જો કેરી છે, કેસર કેરી છે. જો ગોલ્યો કઈ ગયો, એ તો હોવાની તૈયારી કરાવી છે. તો દોસ્તો, ત્યાં સુધી બ્લોગમાં બને રહેજો. હું તો જમવા જવું, જમી લઉં. ઓકે, અને બ્લોગ આપણે યુનિક હશે, ચેનલ સબસ્ક્રાઈબ કરતા રહેજો. ઓકે, બ્લોગ કન્ટિન્યુ જોતા રહેજો. આ છે કેરીનો રસ, આ છે શાક, આ છે રોટલી. ખીચડી તો આપણે ખાવી નહીં, ખીચડી માં નહીં ખાવી.
ઓકે, આજે ફર્સ્ટ વ્લોગ છે મારો, પહેલો વ્લોગ કેવો લાગ્યો તમને રિપ્લાય આપજો, કોમેન્ટ કરજો. ઓકે દોસ્તો, ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. બોલો, અહીંયા એટલે કેરી નહીં ખાવી? અહીંયા આય, કેરી ખાવી હોય તો. એ આયો, એટલે આયો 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 આયો. શું ખાવાનું?
રસ ખાવાના.
રસ. આપણે શું કહીએ છીએ? જો દોસ્તો, અમે ખાઈએ છીએ કેરી, કેસર કેરી. કેળા કેરી ખાતા પડે તું કેરી ખા, આમ મોઢામાં કર આમ. મસ્ત લાગે. એ લાગે હે મસ્ત. તો ગાઈસ, જો રાત પડી ગઈ છે, હવે અમે હોઈ જઈશું. ઓકે, તો દોસ્તો બ્લોગ પૂરેપૂરો જોજો અને નવી ચેનલમાં સપોર્ટ કરજો. ઓકે દોસ્તો, તો બધાને ગુડ નાઇટ, જય માતાજી, જય શ્રી રામ. અને વિડીયોને લાઈક, કોમેન્ટ, શેર કરી દેજો.